તો જય માતાજી મિત્રો, તો સ્વાગત છે એના ટુકડા બ્લોગની અંદર. તમે જોઈ શકો છો, અમારા ભરતજી છે રિસ્કાવાળા, બીએસએસ વઢિયારીના ટીમના માણસ છે. તમે જોતા રહો આ બ્લોગ. અમે જે જે જગ્યાએ કાટ લે છે તમને બતાવી દઉં.
કોણ હાલે નાના છોકરાને?
તો એ તો વાત છે, એટલે મને કોણ હાલે? આપણે એક જ મારવાના છે તો શોર્ટ મેળાવે.
તમને તો હાલે, તમને કોઈ બાયા ના હાલે. દારૂ પી પીને બધું બગાડ્યું છે. હું અહીંયા
હવે ચા પીવું હોય તો પ્યાલાની વાત છે ને, તો પ્યાલા પીતો સારું.
પીતા જ ખરા ને.
તું જાણે, એક તો હુજતું નહીં ને આવી ગયું હે.
બમ ફૂકો.
ખેતર વેચી મારો ને ઉરિયાવા.
હા,
પેલા પિતા એમ કીધું.
પાછું કેવું છે ખબર હે? નક્કી છે એટલે શું હાથ વસ્તુ હોય આવી જાય.
એમ જ બધું આવી ગયું ને બધું. હા,
અજીતજી કે એક બધી વસ્તુ હું લઈ દઈશ. આવો કે ઉપાડ્યા કે વિક્રમજી હવે મને કીધું, હવે મજાના કે ઓન તો કે ચાલે મજ નહીં કે એને સામે કે બે છોડીઓના ભેગા વિવાહ કરો ને હું મજાનો, હવે શું કરું?
ના તો ના ભાઈબંધ, મને તો તારા છોકરાનું થઈ ગયું સારું હતું.
એ તો પણ વિક્રમજીએ કર્યું એવું ને ફૂડું કરી નાખ્યું તો સારું હતું આમ.
આપો કરવાનું જ નહીં એમને છોકરાને.
ના હવે ના તું મરીને તૂટી જાય તો કુદાડો એમના હામાં ના થાતો.
મેલા, એ મેલા,
એ બેન આમ તાકને છોટી ગયો હે.
કેમ આમ હા ઉદાસ કરીને બેઠા
ક્યાં થા ખાલી શું ક્યાં થા અહીંયા ખા
હે? એ
એમ ઉતરી ગયું ઘટી ગયું મોઢું લઈને બેઠો.
પડે
હે
તારે તો બુડામાં હરખ રાખો, પણ છોકરાનું થઈ ગયું ને હવે તો આ હવે રિયા ત્રણ મહિના વિવાહ કરવાના તારે.
ઓય, હરખ તો હોય પણ પછી આમાં શું? હવે વિક્રમજી કે આમે વેવાઈનો ફોન આવ્યો કે નક્કી છે કુટી મારું.
એવું હે?
હવે આ મારી કણ તો કશું હોય, કપામાં જાય નહીં, આ આડામાં જાય નહીં, બધું ચોપડું પણ.
ફોન તો ચા વરસાદે હુજવા દીધું.
હા, વરસાદે બધું બગાડ નાખે. અને વિક્રમજી એમ કે નહીં ચાલે. અને ઓછામાં પૂરા ઓલા અજીતજી એ કે મેં તો બધું કરાવી રાખ્યું.
હા, ઓ એ તો રૂપિયા વાળા એટલે
હા, પૈસા વાળા પણ આપણે પોકી વળીએ ને. હે, પણ તારો મેળ જ નહીં આવે.
એના કરતા
હવે
પણ તમારા ભાગમાં પાંચ વીઘા જમીન આવે ને પાંચ વીઘા મારા ભાગમાં આવે, એ ઠપકારી મેલો
ઠપકારી મેળે ખાસા શું
રોટલા.
પછી લબાચા બાંધીને બહાર જવાનું ને.
એ તો પહેની વાત પહે, એ તો પાછા આપણે કાઠિયાવાડમાં જતા રહેવું.
રોટલા તો બધા ખાય, રોટલા જ ખાવાના હોય ને. પણ ઓન રોટ સારું તો ઓલા હુજવા જાય ને જાને અહીં ને હુજવા દેતું નહીં.
તે હું તો જવું રોલો.
સારું જા, ખબર પડે નહીં. આ ચાર નહીં માનતી વેચી મારો વેચીને ખાય શું હવે તમારે?
ના ના ખાસો શું એમ કોઈ તો રખાય, પણ ના પાડતો કે મારે હગું જ નહીં કરવું.
ના પાડી.
ના કશું નહીં લે અલ્પીજી, ના પાડ દે એમ
પણ
મેલા માગે તો ખરા ને, ઇન્ડિયા વાળા હે, ધર્મમાં હાલતા બધું માગે એ તો. પણ તાર ના પોજ હોય ના પાડ દે ને, એમાં શું
માગે ખરા.
હા એમ કહું
વરી
વિચારવું
શું વિચારવાનું હોય?
તો આ આમાં વિચારવાનું હોય
કહી દે ભાઈ આટલું માર નહીં થાય, માર નહીં કરવા વિવાહ, તું નાખો.
મારે તો મારે વિક્રમજી કણે હજુ જાવું પડે, બધું પૂછવું પડે કે થોડું ઘણું ઓલું થાય તો મેળ આવી જાય એમ.
તો પાંચ બે દાડા ના વરે જઈને કયો કે નહીં મારે હગું જ નહીં રાખવું, કઈ દેવાનું છે એમ.
વિક્રમજી કદાચ આમે મનાવે તો માન.
બ્લુ લિસ્ટ આલો કે નથી સાહેબ પેલા શું કહો અલ્પેશજી?
આમે બે બે કહી દીધું. એટલે વિક્રમજી પાછા એમ કહે કે હું સમજાઈ ને પછી પાછા એમ કે લાવવું જ પડશે.
અલા ના પાડ દે ના આયા. શું કેવું અલ્પેશજી?
બરોબર હે, એના કરતા ના પાડ દે, કઈ નહીં પરિણામ
હા, એ તો હવે જવું વિક્રમજી કણે, વિક્રમજી કણે
આમ નામ ઈ રે ને હે દસ વીઘા રે ને એ જાશે આમ નરવા ધૂપચંદ બેઠા છે.
આટલું બધું હોય હોય
તે વિક્રમજી કણે જાતા ઉતારવું.
અને એમાં તું તારો ભત્રીજો આમ તો ઓલો ભલે રખડતો રખડવા દે ને,
આમ ના કરવું તો જવાબદારી તો મારા ઉપર જ છે ને.
પણ અત્યારે
તો પણ મોજા હોય તો હું વેકી માર લે બે દસ વીઘા.
આ પછી એ તો ઈચ્છા છે ને છેલ્લે બાકી
અલા ના વેકે.
અલા ના વેકાય. અને હું તો કહું હગું તોડ નાખ.
મારે ભત્રીજાનું કરવું તો પડશે.
શું કીધું? ના પાડ દેજે.
એ હારું.
હા પ્રકાશજી
હા
બીજું બી છોડીને કેમ કે અમે વિવાહ કે હારે વિવાહ કરવાના, હજી મેલો ના પાડ દે તો પછી વિક્રમજી ક્યાં જવાના?
એ હાચું. હમ તો આવશે, વાત સાચી.
તમારી જોડે જ આવે. મેલો જો આટલું કરી દે ને તો તમે ગમે એમ હુવો નિરાતે, પણ તમારા છોકરાનું થઈ જાય.
કામ થઈ જાય આપડું તો. હા હા હાલો ગામમાં જતા.
હેડો.
બધું શાંતિ ને?
તો
લે આવી ગયું પાણી. કહું હું કે ઘરમાં હશે ના બધા. આ લઈ જા હવે, જા જાહેરો આ લઈ તો જા. શું આવી ગયા કહો? એમને તો તમે આયા નહીં હો, કાંઈક કામ હશે તો આયા છો.
કામે જાય અહીંયા.
શું કામ હતું? છૂટા ના માગતા હો, મહેરબાની કરજો.
હજુ તો વાતે નહીં કરી કે પૈસા લેવા નહીં આવ્યો.
હા તો બરાબર.
હવે અમારે ભત્રીજાનો એવું કર્યું હે, વિક્રમજીએ કરાયું કે ભરતજી નકશી સાહેબ બધું બાંગડું માગે, શું કરવાનું?
એવું હે?
હા, અને કે ઓન ઓન વિવાહ કરવા પડે. લો નકશી સાહેબ બધું બાંગડું એટલે ભરતજી અને અજીતજી તો તૈયાર. હવે એ તો સગવડ વાળો માણસ.
હા, એ વાત સાચી. તમે તો પીન કાઢી નાખ્યું બધું.
તો હવે ભરતજી તો પેલા પિતા પણ અત્યારે ક્યાં પીએ? હા,
તો દાગીના મગા બધા એમ ને?
હવે નકશી શાક ઉઠે એટલે નકશી શાક ઉઠે એટલે સો હાથ દાગીના થાય.
કોણ હે વચ્ચે? મૌલવી કોણ?
વિક્રમજી હે, વિક્રમજી પાસે એ બળ મળે કે કરવા જ પડશે, ચાલશે જ નહીં. મેં કીધું અન્ન વડા ટકા તો આવતા વળી આપણે કઈ સગવડમાં લઈએ.
ના બરાબર.
હે હવે આ તો બે અઢી ત્રણ મહિનાની વાર છે કે ઓન કરવા જ પડશે, ના ના કરો તો પછી શું કે આગું તોડ નાખવાનું.
એ શું શું કહે છે?
હવે ભરતજી તો મેં ઠગા થયા હોય શું કરવાનું?
હા એ વાત સાચી. હગાના તો એ તોડાય નહીં, ગમે એ કરવું પડે.
મેં કીધું હવે ભરતજી કણ જાતો મેં વિચાર એવો કર્યો મેં કીધું દસ વીઘા પાંચ વીઘા ઠપકાર દઈએ, તાર શું કરે?
એ તો ના છૂટે એ કરવું પડે. પણ આપણે તમે એક કામ કરો, આપણો ભાઈને બોલાવો. આમ તો મારા મગજમાં
હવે વિક્રમજીને આ તો મેં કીધું તમારું મારે ફોન કરો તો ઓનનો વડા ટકી જાય ફોન. શું
આજે વિક્રમજીને ફોન કરો, તમારો નંબર છે?
મારા કણે મોબાઈલ નહીં,
તમને મોઢે આવડે ને મોઢું નહીં આવડતું?
મોબાઈલ ઘડી પડે મોઢે ક્યાં આવે હોય તો કરો ને, તમારા કામ નંબર નહીં.
મને મારા આગળ ફોન કરાવડાવશે.
તારે તો કે મારી જોડે આ મોબાઈલ ભૂલી ગયો કે આ છે એમ કે
ના ના, આવે આવે, હવે પતી ગયું, લઈ લે ફોન.
ના પાડી મોબાઈલ નહીં, પણ આ ચાહે કાઢો ખીચા.
તો ભલાઈ.
લે લે લે. બધા તાર કહેવાનું કે કરી સો હાથ દાગીના એટલે બાર બાર લાખ રૂપિયા જેવો ખર્ચો થઈ જાય દાગીનાનો.
આ ઢાંકું નાખી દે. ના ના, કે એમ ચાલતો હશે આનો બધો.
મારે તો કેવું પડે.
ત્યાં તને માથે ચડે શું ઢાઢું નાખ?
જમીન ના વેચાય કે જમીન તો આપણે તો ખાસો શું કે
તારે તારે તો આમ કડકી ઓન વાળા ટકાવો તો મેળ આવી જાય.
એમ મેર જ ના આવે મેલા ટકવાનો,
ચમ મેળ પણ તમે કહો તો ટકી જાય ને.
પણ ના ટકે ને, કારણ કે બી સૂર્યના હંગાત વિવાહ કરવાના એટલે ચાહે ને ટકે.
પણ મારે ઓન સગવડ જ નહીં, શું કરવાનું?
ઈ તું ગમે તે કર, પણ વિવાહ તો કરવાના જ છે. ઓણ ત્રણ મહિના આડા હે, બરાબર?
કરવા જ પડશે.
તારે જી કરવું હોય કર.
હા, પણ આ ત્રણ મહિનામાં તો હવે આ કરવાનું. સારું હેડો ને, હું વિચારું હવે.
સારું હોય ટકે એમ નહીં, બરાબર?
નહીં ટકે ઓન એમ ને? હા,
સગવડમાં રહેજે, મહિના ત્રણ રહ્યા હે.
વાંધો નહીં.
સારું ભલે.
મારે મારે તો હવે ભરતજી કણે જઈને ભરતજીને વાત તો કરવી જ પડશે. આગેવાન કરે બહુ બધું.
અલા અચ્છા.
હવે થોડું ઘણું બોલો.
સ્ટાર્ટ.
હા, વિક્રમજી, હા, કરો
એ હા મેલા, બસ આ આડો પડે તો આવો શાંતિ શાંતિ.
શાંતિ? એમ તું જાતો વિક્રમજી કણે ફોન બોન આવ્યો તો? પછી ફોન આવ્યો તો
હે ફોન ફોન તો આવ્યો જ તો ને,
શું કીધું? આમ કઈ વાત કરી હતી વસ્તુ વસ્તુની?
કીધું પણ એ તો માને એમ નહીં.
થોડું બનાવો કે થોડું ઘણો?
એ ઈ સામેથી મને વર્તત કે ધર્મમાં કન્યા આલે ને પછી તમે એમાં કે વસ્તુ ઓછી કરો છો,
એ વાત સાચી. હવે વિક્રમજી તો વાન તો મારે વખત શું કરવાનું કહો?
એમ ના કામ આવે ને મેલા તો તો પેલા કેવું પડે ને તારે કે મારી કન સગવડ.
પણ મા સગવડ સગવડની વાત સાચી તો પણ મારે ખેતર બેતર વેચવું પડે, બીજું શું? સગવડ જ નહીં, કોઈ મોલમાં નહીં આવી, શું કરવાનું?
તો એ તો ગમે તે કરે તો હવે હગું કરીને તો શું કરશું કહો?
વિચારો બધું.
કારણ કે એ તો માને એમ નહીં હવે. અને અજીતજીને કીધું એ એક પગે તૈયાર, એ તો કે તમે તારે આપણે જ વાંધો નહીં કે
અજીતજીને ચા અજીતજી મને ભેગા જ નહીં થયા, ગામ ગયા કીધા શું?
હોવા ગામ ગયા.
પૂછી તો વાળો શું કહે છે, ફોન કરીને પૂછી તો વાળો. ફોન નો વાળા ટકાડો ને મોટું તમારું માને નહીં ટકે.
હલો, શું કરો હો? હજુ નહીં આયા એમ ને ઘરે બહાર ગયા તારના? બરાબર. હા તો કહું, એ તો ખબર છે ને વિવાહ કરવાના ઓણ કહું એવું એમ ને? તો ચા ચિંતા, તમે તૈયાર હોય તો પછી શું વાંધો છે? બરાબર. હા તે કશો વાંધો નહીં, તો તૈયાર રહેજો, બરાબર? મહિના હવે ત્રણ આડા રહ્યા છે. એ સારું હો, એ તો કમ્પ્લીટ તૈયાર છે.
તૈયાર છે પણ વાત સાચી. હવે મારે શું કરવું? આમ કરો.
ફોન કરીને વિવેકને કહું, અનુ વાળા ટકી જાય એમ કહું. ટકી જાય તો મેળાઈ જાય ને અમારે.
હા તે હેડો ને, ફોન તો કર્યો તો પણ એ માને એમ નહીં કહું જ છું.
બંધ કરી.
બંધ કરી.
એ હા, ફટાફટ આવો. હા તે વાંધો નહીં, વાત જોઈએ તમારે. આવે એલા કીધું.
આવે
હવે કે હાથિયાનો ભારો લેવા આવ્યો હું કીધું લઈને ઘરે મેલી ના આવો, બીજું શું થાય?
આ વચ્ચે પાછા ઓલા દોઢા થતા હતા પડકાજી ને અલકીજી.
આ બધાને બોલાવી લઈએ.
શું કે ખબર હે ને, આટલું બધું બાંગલું ના દેવાય કે તોડાઈ નાખો કે
કોણ?
અલકીજી ને પડકાજી કે
અલા પણ એ તો આખા ગામમાં તોડાતા ફરે.
નેટ થયો, નેટ થયો ને તોડાઈ નાખે તો શું કરવાનું ભરતજી?
ના ના ના, એમની વાતે સરતાય નહીં.
હા.
એ તો આપણે કદાચ દાગીનો એક હાથો ઓછો કરાવડાવીએ.
શેઠ વેચી મારો તો શેઠ ખાવાનું શું, એના કરતા તોડાઈ જ નાખે.
વાહ, અમે કહી દીધું હે. અને તમે શું કહે, આગળ આવે ને?
હવે આવે રહી તો.
હા તે બરાબર. આ બાજુ તાર બે છે, શું કામ હે? બસ હવે બંધ કરો.
કપા ઉખડી નાખે બળી ગયો એટલે તો બધી માથા
શું ભરતજી?
હો, આવો.
મજા?
મજા ને?
એટલે આ તમે સારું કર્યું, તમે આવી ગયા.
એટલે હવે આપવું પડે તારે.
ના ના બરાબર.
ના હા બરોબર એમ. શું કહો ભરતજી?
બરી ગયું એમને.
અલા કપાને મારી છે, ભરણ ભરી ગયું, સાત સહકાર આવવાનો તોડે શું કરવા?
જો તમને ચોખ્ખું કહું, હાલ તો અમારે કપાસ બધું ભરી ગયું, એક રૂપિયો અમારે એમ નહીં. પૈસાની આશા હોય તો અમે મેલા ટેકો કરે એવા નહીં હોય.
પણ પૈસા નથી જોતા, પૈસા
તો વળી શું?
પૈસા આ બધા દાગીના લેવા માટે શું કરવું પડે? પૈસા જુએ, એ પૈસાની જરૂર જ નહીં તો દાગીના વગેરે આ લગ્ન કરવા થાય, શું કામ ના થાય?
પૈસા જોઈએ. ના થાય ને, એમાં જ કોઈ વેવાઈ ના માને ને.
એ તો વેવાઈને બોલાવ્યો હોય.
ક્યાં ભરતજીને હજુ ખબર છે કે સામે કેવું હોય.
પણ સામે
વિક્રમજી, ના માનતા તો ના હોય, એમાં શું હોય?
હા. હા એ તો પછી સગવડ ના થાય તો ઈએ થાય પછી.
અલા નહીં તોડવું નહીં, શાંતિ રાખો.
તેમાં શું તમારી ગણાયો?
તોડવો નહીં. આ તમારા ભાઈ શું નામ, હગરમજી, ભૂલી જવા ઘડી ઘડી. હગરમજી આવો.
હા આવી ગયા.
આ હગરમજી આવો આવો. હા આવો. શાંતિ શાંતિ.
અરે આ તો ભરતજી મહેમાન.
હવે
એ ખાટલો લાવો મેરેજ, ખાટલો લાવો, ખાટલો લીધો આવો, તમારું સરખું કરી નાખું. ઓવે.
બેહાડો મહેમાનને.
લગ્ન વગન કરવાના એમ ને? તમારે બે છોકરીઓ ને એક છોકરો એમ ને? બરાબર. હા હા, નાનો બરાબર, બે છોકરીઓ ને એક છોકરો, ભગવાને જી આલ્યું. હવે આમના લગ્ન કરવાના, શું તમે આમાં દાગીના કાંઈક વધારે માગ્યા ને એવું મેં સમાચાર મળ્યા.
પણ દાગીના તો હવે તમે કહો. તો જી જોતા હોય તો માગે જ ને વેવાઈ. ચા- એમાં ચાલે જ નહીં.
હવે આઠ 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 દાગીના ભરતજી ચા પોગે.
હવે તમે જો આ પગની પાણીથી કરી છોટ દાગીને તમે અલા વિક્રમજી તમે કહેજો કામ
હા હા, પણ એ તો તમે કહો ખરા.
બરાબર. દાગીના બધા જરૂરી નહીં, આપણે શું આપણે પરણાવીએ એટલે દાગીના જરૂરી નહીં.
માની જતા
અમે ઘરનું ઘર અને માણસાઈની બધું એની જરૂર છે. કારણ કે તમે સામે લો તો કદાચ જો આ ધારો કે ઓલો જે તમારે નવો બીજો રહ્યો અજીતજી, આ ભાઈ છે ગરીબ, એટલે હાવ ગરીબ નહીં, બે જેવા જમીને છે, પણ એ એનો છોકરો એનો ભત્રીજો પરણાવવા સારું થઈ અને જમીન વેચી અને દાગીના તો કરાવી દેશે, બરાબર. પણ તમારી છોડી આવશે એટલે ખાશે શું?
એ વાત તમે ભરતજી સાચી કરી.
એનો વટ રાખવો સારું છે, દાગીના કરાવશે, બધો ખર્ચો કરશે,
હમ વાત તમે સાચી કરી.
વાત સાચી હતી.
બરાબર.
હા,
પણ તમારી છોડીને તમે અહીંયા મોકલશો એટલે એ નકર દાગીના ખાશે.
ના દાગીના નહીં આપણે
અને ચલો દાગીના તમે એવું વિચારો કે ભાઈ દાગીનો તમારા ભવિષ્યમાં ગમે ત્યારે સંકટ સમયમાં કામ આવશે, બરાબર. તો એ દાગીનો લઈને તમે હોરીને જાઓ ને તો એમનો ચાલીસ ટકા જ પૈસો મળે અહીંયા આલો ને, અને ચાલીસ ટકા પૈસામાં વ્યાજ ભરવાનું, બરાબર.
તો સાચી વાત કરી.
અને દાગીનાની જગ્યાએ જમીન એમના આગળ હશે ને તો જમીન લઈને જાય ને તો એનો પૈસો ઘણો આવશે, બરાબર.
એ વાત સાચી તમારી.
એ કદાચ એક બે વાર પૈસા ના ભરે તો વાપર ના મળે, બીજું શું ફેર પડે?
હા હા, અને અરે ગીરવી મેલે કદાચ તો વ્યાજે ના ભરી કે કઈ થાય એમ.
હા, બરાબર. આ બીજા અમુક અમુક માણસો રહે ને આ ગામમાં ઘણા માણસો એવા હોય.
હમ
ના ના
બીજું
અને હકરમજી સમજી જાય તો સારું જ ને, કાલ ઉઠીને
એમ નહીં, કાલ ઉઠીને એમનો છોકરો થાય
અમે ચલો તમે ચલો તમારે હે ને તમારે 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 છોડી માટે દાગીને તમારે બધા હારે લાવી દેશે, બરાબર. પછી તમારો છોકરો પરણાવવાનો હોય,
હા
તમારો છોકરો પરણાવવાનો હોય હે, તો એ તમારા છોકરા વખતે અત્યારે તો મોંઘવારી બહુ નહીં, બરાબર.
હા, વાહ વાહ. અત્યારે મોંઘવારી
તમારો છોકરો તો હજુ નાનો હોય એટલે પાંચ દસ વર્ષ પછી પરણવાનો, દસ વર્ષ પછીની મોંઘવારી જેવી હશે હે, તો પછી તેથી તમારે તમે ચાહે ને તમારે જમીન વેચવી પડશે ને, તો આવનાર આવનારની છોડી શું ખાશે તમારા ઘરમાં?
હા, પાંચ દસ એ તો હોય ને મોંઘવારી. હા, એક જ પડે
દુઃખી થાય કે સુખી થાય?
એ વાત સાચી. દુખી થાય.
દુઃખી થાય ને તો તમે સમજુ માણા હો, સમજી જાઓ અને બહુ દાગીનાનો મોહ ના રાખશો,
હા, આપણે તમે દાગીના ઓછા કરી નાખો, બરાબર?
ઓછા નહીં કરવા, ઠામુકા રાખવા જ નહીં.
તો એવું એમ.
ઓય દાગીના શું કરવા એમ કહું.
તો ભરતજી પણ શું કહું, જો બંગડી, મંગળસૂત્ર અને કલ્લા આટલું તો જુએ,
હા, એ
આ ત્રણ વસ્તુ બરાબર છે,
હા, ત્રણ વસ્તુ બરાબર હે.
ત્રણ વસ્તુ જુએ,
કારણ કે જો એક મંગળસૂત્ર, મંગળસૂત્ર તો મેન વસ્તુ બરાબર, એટલે એક
હા
એ તો જુએ, અને બંગડી જુએ,
મંગળસૂત્ર, એક બંગડી અને દાગીનામાં એક આ ચાંચરી ચાંદીની, બરાબર.
હમ હા, તો ચાલે.
ચાંચરી, કલ્લા ગમે એક વસ્તુ.
મેલાજી હવે આટલી વસ્તુ તમને મંજૂર છે?
તો ભરતજી આપણે કરી નાખીએ. આ તો રંગે સંગે આમાં શું હે?
રંગે સંગે? પણ આમાં હજુ મારે બીજું કંઈક કહેવું છે.
હા, તે કહી દો, એ તો જેટલું કહેશો એટલો ફાયદો હે આપણા માટે, બધા બધા માટે, એક માટે નહીં યાર, બધા
તમે તમે
હા
માટે હારામાં હારો.
જો આ વેવાઈની વાત પૂરી થઈ ગઈ, બરાબર.
હા
વેવાઈ છે બહારનો, હવે આપણા કુટુંબની વાત કરવી મારે તમને,
બરાબર.
હા, કહી દો, એમાં વાત.
બરાબર. ચલો આમાં વેવાઈ એગ્રી થઈ ગયા, તમારે ઓલા વેવાઈ આગળ જે લેવું હોય એ કહી દેજો.
ના ના એમાં શું
ભરતજી આમાં
ના, બધા
લેવા
બધું નહીં, બધું
હરખા,
બધા
આવી ગયું.
બધા
હરખા.
ના, બે હરખા મારે તો.
હરખા કરીશું.
બે.
થોડી કઈથી છોકરાના છોકરા પડી જાય ને ત્યાં સુધી પિયરમાં આવે ને જેટલું લાલવું હોય ને એટલું હલાય, બરાબર? એ બધું સારું જ લાગે, બરાબર?
બરાબર.
ભરતજી.
ગોર ગોર હે ને, ગોર એ અંધારું હોય ને તો ઘરે જ લાગે.
હમ.
અને મે- મેલાજીએ મહેનત ક- કરશે, છોકરો મે- આ એમનો ભત્રીજો મે- મહેનત કરશે પછી કરી આલશે દાગીના એવું હશે તો.
હા.
એ અલ્પેશજી, અને બીજું શું કહું ભરતજી, મેલાજી, તમને બેન કહું કે જો આ એન્ટ્રી હે
જે જેની સગવડ હોય એ
એ
હા, એટલે ઈ- એમાં શું ખબર હે, ઈ ઈ આપણા સમાજની વાત આવી, ઈ બધા ના કહેવાય, ઈ આપણા કુટુંબમાં કહેવાય.
ડીજે પણ
એ આપણે જ કરો તો.
આ આપણે પેલા વિવાહનું પતાવી દઈએ.
એમને આપણે કરીએ તો બીજા આપણે આપણું જોઈને બીજા કે
જો. તમે તમે આ વસ્તુ આપણે કીધી એમાં બધા રાજી?
રાજી.
રેડી?
રેડી.
રાજી થઈને પરિણામશો?
રાજી થઈ.
કમ્પ્લીટ ને?
કમ્પ્લીટ.
તો હવે બેહો, રોટલા બોટલાનું થાય ત્યાં સુધી બેહો, અમે અમારા કુટુંબની વાત કરી લઈએ, બરાબર? એટલે આપણે જો હોય
તમે આભરો ને એમાં ખબર પડે.
એમને આપણે જોઈને બીજા બીજાને ફાયદો થાય ને.
ફાયદો થાય, ફાયદો. હવે જો આપણે જે ઓઢમણા આપણે વિ- લગ્નની અંદર કેટલા ખર્ચા થાય તમને
ઓઢામણા એ ખર્ચો માન નાખે ભરતજી ઓઢામણા.
બરાબર?
હા.
ઓઢમણા પચાસ પચાસ હજારના ઓઢમણા થાય અને સાચું તમારે પચાસ હજાર એક રહી ગયા,
ચાલીસ પચાસ પચાસ હજારના તો ઓઢામણા.
હા.
તમારે તમારી દીકરીના ખાતામાં ચાલીસ પચાસ હજારનો ખર્ચો સાચો ને?
હા, એ ભરતજી પોકી જ જાય.
બરાબર? હવે ઓઢમણામાં આપણે એવું કરીએ કે આપણી જે અંતની દીકરી હોય ને એ દીકરીને જ આલવાની, બાકીના હારિયું આવે ને ફઈ, ફુવાન કશું કોઈને નહીં.
બરાબર. હા, એ હારિયા કશું કોઈને નહીં, એટલે માથાકૂટ જ નહીં, રિહાય ઓલું રિહાય.
ભાઈ, આ વાત ગમી?
છોડી
બરાબર, રેડી.
રેડી છે ને?
રેડી રેડી.
બરાબર ને? પછી હવે બીજું, આપણે લગ્ન કરીએ ને એટલે રાસ ગરબા રાખીએ.
રાસ ગરબા.
ચાલો બરાબર રમો રાસ ગરબા રમો, એવું હાટું નહીં, પણ એ રાસ ગરબા વગાડવા વાળો રહ્યો એ દસની ઉપર હેડવાનું, દસ ઉપર દસ હજાર, પંદર હજાર, વીસ હજાર, અમુક લાઈવ કે શું કહેવાય ને લાઈવ ડીજે કે ને ઉપર વગાડતા હોય ને બધું.
હો ડીજે લાવ કે
હવે એના તરી તરી ચાલીસ ચાલીસ હજાર રૂપિયા.
ઈ તો બધું ચાલી ચાલી હજાર રૂપિયા લે.
હવે એ ચાલીસ હજાર રૂપિયા આપણે એને આલીએ એક રાતના ખાલી ચાર કલાક પૂરતા, તો પછી એના કરતા તો રહોડું કેટલું થાય એને.
હમ
એ વાત સાચી.
એને એક એક ખાવાની,
એમાં બધું એ ખર્ચા બી પતી જાય.
હા, અત્યારે પબ્લિક શું કરે છે, ખાવામાં એક આઈટમ ઓછી કરે પણ શોખ રહ્યો ને કીર્તિ માટે શોખ વધારે કરે,
એ વાત
હમ એ બરોબર.
એટલે એ બંધ કરો આપણે. એટલે આપણે રાસ ગરબા રાખીએ, રાખવાના વાંધો નહીં, પણ રાસ ગરબા હોય ને ડીજે મોટું વાગતું હોય તોય ઇન્ટરવ્યુ કરે ને,
બસ એ આપણે બધું જોવાની સિસ્ટમ રાખો.
બરાબર?
બરોબર.
આમાં આમાં મજા છે, આ બહુ દેખા દેખી કરવાની કોઈ જરૂર નહીં.
હા ભરતજી વાત સાચી.
ખર્ચામાં ઉતરી જાવ તો તમે અત્યારે તમે તમારીથી જ વાત કરીએ આપણે, તમે બર
હા તો
હા
રાખવાનું, બધાને આબરૂ રાખવાનું, મોજના દોરા ઉપર રાખવા સારું થઈને તમારે બે વીઘા વેચી મારશો,
હા, વટના ગાજર ખાવામાં કઈક મળી ગયા ભરતજી.
હમ
બરાબર? અને પછી દેવું ભરી ભરીને મરી જવાનું.
મળી જવાનું.
હે, તમે રોડ ઉપર આવી જાઓ, એમની સોરી રોડ ઉપર આવી જાય, તમારો ભત્રીજો રોડ ઉપર આવી જાય,
આમાં એક માટે ને ભરતજી, બધા માટે ખાય તો.
બધા આ તો
બધા માટે. એટલે બીજાને
બધા માટે
સમાજ માટે આવી
આપણે કંઈ કહેવાતું નહીં, પણ આપણી સમાજ પૂરતું આપણે કરો,
હમ
હા,
કારણ કે આ જગત બહુ મોટું હોય,
હમ
એ તો હાચું.
બરાબર?
જો આ બધા મંજૂર, પછી તમે આમ કહો કે આ ત્રણ વસ્તુ લઈ જાઓ, હું હોસ્ટેલ એક વધારે લઈ જાઉં તો એ નહીં ચાલે
ના
ના ના એ
ભરતજી. એ તો તમારા ઘરે આવીને કરાવો.
ના, એ બધું બીજી વાર બીજી વાર આવે તો જી કરવું એ કરો.
હા ઘરે, હા ઘરે લઈ જઈને કરાવો, પણ અહીંયા જે એમ નહીં, અહીંયા અહીંયા જાય પણ મોટી કરવામાં પછી એવું થાય.
પેલો પેલા આણે નહીં, પેલા આણે નહીં, બરાબર?
હા બસ,
બીજા આણે આવે એટલે તમને આખી મઢી નાખો,
હવે તમારે સગવડ પ્રમાણે
હા,
બરાબર?
જો
એ સગવડ પ્રમાણે
એ સગવડ
એ પછી ભરત.
તમે એ માથે ના રાખતા કશું, બરાબર?
હા, એ તો વાંધો નહીં,
આ બધા બધાના લાભની વાત છે
સમજી ગયો.
હવે ભરતજી હજુ ક્યાં હોય બધા કહી દો બેઠા
હા ગમ્યું હો ભરતજી,
ના સારું કર્યું આર્યું,
બધા માટે.
હોય એટલા.
બધા માટે સારું.
જબર જબર. આ તો
વિક્રમજી, શું કેવું તમારું?
Ready ready.
અને તમને જહ મળશે કે વિક્રમજીએ સંબંધ કરાયો તો પણ
હા
હા
વટ રાખ્યો,
વાત સાચી.
સાચું સાચું.
બરાબર?
બરાબર.
હજુ બીજા કોઈ આડા આડવા ખર્ચા લાગે તમને લગ્નમાં?
એક તો મામેરાનું શું કેવું તમે?
મામેરાનું તો એ લોકો
એ તો હવે જેને
ના ના એમાં ઓઢમણા ને એવું બંધ ભરતજી.
ઓઢમણા બંધ, પણ મામેરું જે આવતું હોય તો આપણે સ્વીકારવું પડે
હા હા
ના એમાં કેવું હોય કે ભાઈ
પણ હજી પૈસા ખાનગી રીતે આપી દે, જી લાખ આલવા ગમે જાહેરમાં
હા,
એમ.
દેખા દેખી નહીં, દેખા દેખી કરે એટલે શું ને ઓલું થાય.
હા હા, દેખા દેખી નહીં,
ના ના તો યાર ઈ પચાસ હજાર જ રાખવાનો એમ.
એ પચાસ હજાર બરાબર છે.
અને પછી તમ તાર વાહન જે આલવું
હા
જે હાલવું એ હાલે,
હોય.
ભાઈ એ તો એમ તો કહું પછી જી હાલે.
બરોબર.
હા
એ તો કહું તો હું કહું તો હું દીકરી દીકરી તમારી દીકરી છે એસી વર્ષની ડોસી થાય ને ત્યાં સુધી તમારા આંગણે આવે એટલે એ છોડી જ કહેવાય,
એમાં ઈ આય એટલે કે લાવો આપણે ઓઢમણા હાલે, ઈ બંધ કરાવો.
હમ
હમ
હા એ તો
બરાબર? એટલે એને જેટલું હાલવું એટલું હાલી કે આપણે ઠેઠ મરે ત્યાં સુધી, બરાબર?
હમ
એટલે એવો બહુ હરખ રાખતા ને ગામમાં કદાચ તમારા ભાઈઓ કાકા કુટુંબ તમને કદાચ આમ ભાલા ખૂંચાડે ને તો થોડુંક સહન કરી લેજો કે ભાઈ આ મને મન પોહાતું હતું મેં કર્યું,
હમ
અને એમનું છે ને પછી કાલ ઉઠીને એમને ખબર પડે કે આ
બરાબર? હા,
હમ
વસ્તુ આ બરાબર કરી એમને.
અને એ કહીએ કે ને ભાઈ આટલું આ.
પછી ભરતજી ઓલું થાય લબાચા બાંધીને કે લો હવે ક્યાં જાઓ કે ત્યાં ગજરા કાઠિયાવાડી બસ કે અમારે થોડી કે બારે પડી, પણ એ તો
એનું જ થાય, મજૂરી કરવા જવાનું.
હમ
તમે જ મિલી હે.
હા હા,
હા હા,
હે જ્યાં તો તમે મિલી હે.
જાતે જ મિલે તમે
જાતે
વાત સાચી.
હા હા મેં ના લીધું હોત તો ના જોત.
મેલી તમે સમજો ને વાતને.
હા, વાત મંજૂર અમારી.
હા એમ.
અને બીજું ભરતજી, બીજું શું કહું
વાત સાચી ને ભરતજી, તમે ના લીધું હોત ને આટલો બધો ખર્ચો ના કરે તો જોત.
હા,
કે ખબર જાનમાં પબ્લિક વધારે આવે એનું કઈ ઓછું થાય નહીં થાય એમ
ઓય, હવે એ તો કુટુંબ ઉપર જાય.
એ તો
તો
એવું એમ
કુટુંબ.
ભાઈ.
એ તો કદાચ.
હા એ તો ભાઈ જેવું કુટુંબ હે
હું એના માટે જ કહું, આ દાગીનાનો ખર્ચો ઓછો કરવા માટે એના માટે. પણ જમણવાર ભલે બે માણનો
એ તમારે
હા, એના બદલે
થાય તો ચારસો માણસનો કરો, સાત આઈટમો કરતા હોય બાર આઈટમો કરો.
હા,
એ ના નડે,
એ તો વાત સાચી.
એ નડે ખાધેલું રહ્યું
ખાવાનું ના નડે.
ખાવા પીવાનું ના નડે.
ને, ખાધેલું હેઠ પડશે ને તો એ બીજો બે દાગીના કરાવશે,
હમ
હમ
એને એટલી તાકાત છે કોકનું ખવડાયેલું, બરાબર?
એ વાત સાચી.
પણ આ દાગીના કરાવો ને બીજું ને ત્રીજું ને આ બધા ખર્ચા રહે ને ખોટા છે.
માણસો તો ભાઈ તો
એ વાત સાચી તમારી.
એટલે એમ કે હું તો કહું આ ટેટા ને બેટા ફોડવાનું છે ને આ બધી સિસ્ટમ નકામી પડે.
નકામી નકામી.
ભરતજી ટેટા બેટા એ બસ ટેટા
ઈ બંધ જ કરી નાખવાનું, હું તો કહું.
હો, ટેટા બંધ કરી નાખો.
બેટા શું હવે ટેટા એમાં શું
ઓલું શું ઓલું ઓલું ઉડાડે ને ઉપર શું કહેવાય ને, એ બંધ જ કરી
હા, હવે
ડ્રોન ડ્રોન
નાખો બધું.
એમાં બધું બરાબર છે, પણ તમારો ભત્રીજો શું કહેવા માંગે એ પાછો માનશે ખરો ને?
કેમેરા બેમેરા બધું.
એ તો ભરતજી માની જાય. એ તો હવે ઓલા વાળી મેં એમ કીધું સામે વેવાય નહીં માનતા હતા બરાબર.
હા
તો મેં તો કે શેતર વેચીને લગ્ન કરો, લગ્ન તો કરવા જ પડશે પણ આ હા બીજામાં તો
હા, લગ્ન કરવાના આપણે એવું નથી પડતા, પણ એ
હા હા
આપણે મને
એમ કે મારે ડીજે લઈ જવું હોય ને વરઘોડો કરવો હોય ને,
પણ એ તો હું કહી દઈશ ને બંધી કાઢો કરે નકર રખડશે ભાઈ.
હા હા એ તો
એ
હા એટલે એ
એમ જ.
તો બધા માટે હે ને.
એ તમારે કાબુમાં રાખવાનો.
હા હા
પછી ઓલા વારી ના થાય રીહીને આમ કરો આમ કરો, એ
કારણ કે જો અજીત,
ના ના એ તો જવાબદારી, એ તો
તમારા જવાબદારી, તમારે સમજાઈ દેવાનું.
આપણે અજીતજીને કઈ ના કહેવાય, અજીતજી તો એની કુટુંબ આખું અલગ છે, બરાબર?
જવાબદારી મારી. એ તો એ થોડું હા
ના પણ હવે તો આમાં આવી ગયા ને અજીતજી,
હા આવી ગયા ને આવે
આઈ ગયા ને
એમને વટની વસ્તુ લઈને નહીં જવા દેવાની.
એ સમાજમાં
આપણામાં આવી ગયા ને
ના ના, એમના ઘરે જે મોજ શોખ કરે એ આપણે નહીં જોવાનું,
તો આવે જ ને.
હા
આપણે આપણા સમાજમાં અંદર રાખવાનું.
સમાજમાં તો આવે જ ને, સમાજમાં તો આયા એવું નહીં આ બધા એવું નહીં આપણે ભાઈ સમાજને લાગુ પડે ને આ તો.
સમાજને તો પડે જ નહીં લાગુ.
હા એની વાત છે.
તો હવે વેવી માણસ સીધો હે, બરાબર? મને તો એટલી ખબર પડે કે આ વેવી આટલો સીધો હોય તો એની છોકરીઓ રેડી જ હોય, બરાબર? હા હા, સમજે એટલે સમજુ માણસના ઘરે બધા સમજુ જ હોય.
અને અમે આ મેલાજીને ચડાય, મેલાજી માફ કરજો.
હા, અમારી ભૂલ થઈ.
ચમ ચમ ચડાવે?
આ વરે તોડાવે છે કરતા મારા છોકરાને થઈ જાય.
અલા, તમારા છોકરાનું થઈ જાય, હવે ચિંતા ના કરશો.
ઉપરથી તોડાવવાનો ઉપર.